શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની ત્રીજની તિથિ એટલે કેવડા ત્રીજનું વ્રત રખાય છે, હરિતાલિકા ત્રીજ જેને કહેવાય છે. ત્રીજ અર્થાત ત્રીજો દિવસ સુદ પક્ષનો, અને કેવડા ત્રીજનું વ્રત આજે જ થાય છે, કારણ કે દેવી પાર્વતીજીએ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરતી વખતે આજે કેવડાનું પુષ્પ ચડાવ્યું હતું. ભગવાન પ્રસન્ન થયા હતા. જો કે કેવડો શાપિત છે, ભગવાનને ચડાવાતો નથી નિત્ય, પરંતુ માએ કેવડાના પુષ્પ ઉપર દયા કરી અને આજે કેવડાથી ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને પ્રભુને પ્રસન્ન કર્યા હતા. આજના દિવસને હરતાલિકા ત્રીજ પણ કહેવાય છે. હરતાલિકા અર્થાત બે શબ્દ થાય છે. હરનો અર્થ થાય છે હરણ અને તાલિકાનો અર્થ થાય છે સખી. પૌરાણિક કથા અનુસાર જ્યારે પાર્વતીજીના પિતાએ ભગવાન વિષ્ણુ સાથે પાર્વતીજીનો વિવાહ નક્કી કર્યો હતો, ત્યારે દેવી પાર્વતીજીની સખીઓએ પાર્વતીજીને લઈને જંગલમાં ચાલી ગઈ હતી અને ત્યાં ભગવાન મહાદેવની તપસ્યા કરવા માટેની પ્રેરણા આપી હતી. મહેલમાંથી જંગલમાં જે સખીઓ લઈ ગઈ પાર્વતીજીને, એટલે હરણ થયું કહેવાય છે માટે. અને ભગવાન મહાદેવને પ્રસન્ન પણ કર્યા દેવી પાર્વતીજીએ આજે કેવડાના પુષ્પ દ્વારા. માટે આ ત્રીજને હરતાલિકા ત્રીજ કે કેવડા ત્રીજ કહેવાય છે. આજે સુહાગીન બહેનો અથવા જેમનું વેવિશાળ નક્કી થઈ ગયું છે તે બહેનો અને જેમને મનપસંદ પતિની કામના છે તે બહેનો, કુંવારી કન્યાઓ પણ આ વ્રત કરી શકે છે. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ભગવાન શિવ અને પાર્વતી દેવીનું પૂજન થાય છે, જેથી દાંપત્ય જીવનમાં સુખ શાંતિ રહે, પરિવારમાં ખુશી રહે, મંગલ રહે, એટલા માટે જ આ વ્રત કરાય છે. સુંદર વસ્ત્ર આભૂષણ પહેરીને બહેનો ભગવાનની પૂજા અર્ચના કરે છે, દેવી પાર્વતીજીની પૂજા અર્ચના કરે છે. 16 શૃંગારની સામગ્રીનો પણ મહિમા છે, પોતે પણ ધારણ કરે છે અને માતાને પણ પૂજા દરમિયાન અર્પણ કરે છે. ઘણી બહેનો તો આજે મંગલગીત ગાય છે, ઝૂલા ઝૂલે છે. ગુજરાતની બહાર હરતાલિકા ત્રીજનો મહિમા ઘણો છે અને ગુજરાતમાં કેવડા ત્રીજનો. જેમ ફૂલકાજળીનું વ્રત કરીએ ત્યારે આપણે પુષ્પ સૂંઘીને જ કંઈક ને કંઈક ખાતા પીતા હોઈએ છીએ, એવો વ્રતનો મહિમા છે. એ જ રીતે આ કેવડા ત્રીજમાં એક ભગવાન મહાદેવને કેવડો ચડાવવાનો હોય છે પૂજા દરમિયાન, અને એક કેવડાનું પુષ્પ કે કેવડાનું પત્ર ઘરમાં રાખવાનું હોય છે, તેને સૂંઘીને જ જલ ગ્રહણ કરાય છે અને ફલ ફલાદી લઈ શકાય છે.
ભગવાન મહાદેવની ભક્તિપૂર્વક આજે પૂજન અર્ચન કરીને વનસ્પતિ, બિલ્વપત્ર, પુષ્પ, કેવડો આદિ ચડાવાય છે. નકોરડો ઉપવાસ કરાય છે. વારંવાર કેવડો સૂંઘી શિવજીનું સ્મરણ કરીને જ કંઈક આરગવું. અને આ જે ત્રીજનું વ્રત છે તે ખાસ કરીને બહેનો એટલા માટે પણ કરે છે કે આ ભાદરવા માસની ત્રીજ છે. ભાદરવા માસ કે જે પિતૃમાસ કહેવાય છે અને ત્રીજના બીજા દિવસે ગણેશ ચતુર્થીનો ઉત્સવ પણ મનાવાય છે. ભગવાન ગણેશજીનો જન્મોત્સવ મનાવાય છે. એટલા માટે બહેનો ત્રીજનું વ્રત કરીને ભગવાન ભોળાનાથ સહિત શિવ પરિવારની પૂજા અર્ચના કરે છે, જેથી એમના જીવનમાં સુખાકારી રહે. અને આ વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ વ્રત કરી શકે છે. પૂજા અન્ય દ્વારા કરી શકાય છે. બહેનપણી દ્વારા કે આડોશી પાડોશીની બહેનો દ્વારા પૂજન સામગ્રી આપી દેવી, તેઓ પણ પૂજા કરી શકે છે. આજે કેવડા ત્રીજનું વ્રત કરીને કથા પણ સંભળાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ કેવડા ત્રીજની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. એકવાર કૈલાસના ઉચ્ચ શિખર પર બિરાજેલા શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા. વાત વાતમાં પાર્વતીજીએ શિવજીને પૂછ્યું, હે નાથ, દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા બાદ જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ, તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું તે મને જણાવો. જ્યારે પાર્વતીજીની આ વાત સાંભળી ત્યારે પ્રથમ ભોળાનાથ હસ્યા અને પછી બોલ્યા, હે દેવી, બીજો અવતાર ધારણ કર્યા પછી તમે જન્મથી જ મારું રટણ કરતા હતા. તમારા પિતાજી હિમાલય અને માતા મેનાની ના હોવા છતાં તમે પરાણે હઠથી મને પ્રાપ્ત કરવા માટે તપ કરતા હતા. મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું, ત્યાં સુધી કે ઝાડ લતાના સુકાયેલા પત્ર પણ તમે આરોગ્યા અને છેલ્લે તો એનો પણ ત્યાગ કરી દીધો હતો. ઘણા વર્ષો સુધી તમે અન્ન જળનો ત્યાગ કર્યો. 12 12 વર્ષ સુધી મુસળધાર વરસાદમાં તમે ઉઘાડા આકાશ નીચે ઘણો સમય રહ્યા અને ધોમ ધકતા ઉનાળે પણ તાપમાં, શિયાળાની કડકડતી ઠંડીમાં તમે સહન કરીને તપ કર્યું. ત્યારે દેવી પાર્વતી કહે છે, હા નાથ, આ બધી વાત આપની સાચી છે.
શિવજી આગળ કહે છે, એકવાર તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા, તેવામાં ત્યાં દેવર્ષિ નારદજી આવી ચડ્યા. પિતા હિમાલયની ચિંતા જાણીને દેવર્ષિ નારદે તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી. ત્યારે તમે નારદજી ઉપર રોષે ભરાયા. તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણા મૂંઝાયા અને એ મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી પાસે જઈને ખૂબ રડવા લાગ્યા. પછી રડતા રડતા કહેવા લાગ્યા, હે સખી, તું તો જાણે છે કે હું તો ભગવાન શિવને મનથી વરી ચૂકી છું. મેં મારા માતા પિતાને ખૂબ સમજાવ્યા, પણ તેઓ માનતા જ નથી અને તેઓ મારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવા માંગે છે. જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરી દઈશ. સખીઓ આ વાત સાંભળીને કહે છે, બહેન, આપણાથી આવું ન થાય. ત્યારે દેવી પાર્વતી કહે છે, તો શું કરવું? ત્યારે સખી કહે છે, બહેન, ચાલ આ મહેલમાંથી આપણે છાનામાના જંગલમાં જતા રહીએ. બંને સખીઓની યોજના ઘડીને ઘરેથી છાનામાના ચાલ્યા ગયા. ચાલતા ચાલતા એક જંગલમાં આવી પહોંચ્યા. ત્યાં એક સુંદર ઝરણું જોયું. બંને સખીઓને તરસ લાગી હોવાથી ઝરણામાંથી પાણી પીધું. પછી આગળ વધ્યા. આગળ જતા એક ગુફા આવી. ભગવાન મહાદેવ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, તમે એ ગુફામાં જઈને રેતીનું શિવલિંગ બનાવ્યું અને શ્રદ્ધાપૂર્વક તે લિંગની પૂજા કરી. જંગલમાંથી જાત જાતની વનસ્પતિઓ, પુષ્પ, બિલ્વપત્ર, કેવડો લાવીને શિવલિંગ ઉપર ચડાવ્યા. તે દિવસે ભાદરવા માસના અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું. ભગવાન મહાદેવ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, તમારા આ વ્રતથી હું ઘણો પ્રસન્ન થયો અને મેં વરદાન માંગવા કહ્યું. ત્યારે તમે બોલ્યા, હે દેવાધિદેવ, હે નીલકંઠ, જો મેં ખરા અંતરથી તમારી આરાધના કરી હોય, રોમે રોમથી રટણ કર્યું હોય, તો તમે જ મારા પતિ બનો. ભગવાન મહાદેવ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, તમારી આ મનોકામના મેં પૂર્ણ કરી, એટલા માટે જ અત્યારે મેં તમારી સાથે લગ્ન કરેલા છે. પરંતુ આગળ વાત સાંભળો. બીજે દિવસે નદીમાં નાહીને તમારી સખી સાથે તમે આ વ્રતનું પારણું કર્યું. થાક અને જાગરણથી તમને બંનેને ખૂબ જ ઊંઘ આવી હતી. આથી તમે બંને એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયા. બીજી બાજુ તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા. તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા. તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈને તેઓ રાજી રાજી થઈ ગયા કે દીકરી મળી ગઈ છે. પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ વહાલપૂર્વક તમને પૂછવા લાગ્યા, દીકરી, આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું? ઘરે તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે. મહાદેવ દેવી પાર્વતીને કહે છે, પિતાજીના આ વચન સાંભળીને તમે બોલ્યા, પિતાજી, આ ગુફાની અંદર ગઈકાલે મારા શિવજી ભગવાનની સાથે લગ્ન થઈ ચૂક્યા છે. જો તેમની સાથેનું લગ્ન તમે માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ. તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી લીધી. પછી તમારા પિતાજી તમને બંને સખીઓને ઘેરે લઈ આવ્યા અને તમારા લગ્ન મારી સાથે એટલે કે શિવજી સાથે કરાવ્યા. ભગવાન મહાદેવ દેવી પાર્વતીને કહે છે, હે દેવી, મને બિલ્વપત્રો તો પસંદ જ છે. જગત આખું બિલ્લી પત્રથી મારી પૂજા કરે છે, પરંતુ મને કેવડો ચડતો નથી. છતાં આપે હરખમાં આવીને ફૂલોની સાથે કેવડો પણ ચડાવ્યો, એટલે મેં તેનો સ્વીકાર કર્યો અને તે પણ મારો પ્રિય બની ગયો. જે કોઈ ભાદરવા માસની અજવાળી ત્રીજે ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કેવડાથી ભગવાન મહાદેવની પૂજા કરે છે તેના સર્વ મનોરથ પૂરા થાય છે. આ વ્રતને એટલા માટે જ કેવડા ત્રીજ કે હરતાલિકા ત્રીજ કહેવાય છે. આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. હે ભોળાનાથ, તમારું કેવડા ત્રીજનું વ્રત જેવું પાર્વતીજીને ફળ્યું તેવું આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર, આપનું આજે પૂજન કરનાર સૌને ફળજો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળી કેવડા ત્રીજની કે હરતાલિકા ત્રીજની વ્રતકથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. કેવડો આજે ભગવાન મહાદેવને ચડાવવાનો મહિમા એટલા માટે છે કે કેવડો સ્થાપિત છે. સ્થાપિત કઈ રીતે પુષ્પ હોઈ શકે ભલા? શિવ મહાપુરાણમાં એક કથા છે કે જ્યારે અનંત કોટી બ્રહ્માંડની રચના થઈ ત્યારે એક લિંગ પ્રગટ થયું. પરમપિતા બ્રહ્માજી અને શ્રી હરિ નારાયણ તે લિંગનો આદિ કે અંત શોધવા માટે તૈયાર થયા. બ્રહ્માજી લિંગની ઉપર તરફ ગતિ કરવા લાગ્યા કે લિંગનું આદિ ક્યાં છે, અને ભગવાન વિષ્ણુ અંત તરફ પાતાળ લોકમાં જતા હતા કે લિંગનું મૂળ ક્યાં છે. ભગવાન વિષ્ણુને ખ્યાલ આવ્યો કે આ લિંગનું કોઈ મૂળ નથી, આ તો બ્રહ્માંડના અધિપતિ પરમેશ્વર છે. પરંતુ બ્રહ્માજી લિંગનો આદિ ભાગ શોધતા હતા ત્યારે અચાનક જ કેવડાનું પુષ્પ લિંગ ઉપરથી નીચે પડ્યું.
ત્યારે બ્રહ્માજી કેવડાના પુષ્પને કહે છે, હે પુષ્પ, તું ક્યાંથી પડ્યું? કેવડો કહે છે કે હું લિંગના ઉપરના ભાગમાં હતો ત્યાંથી પડ્યો છું. ત્યારે બ્રહ્માજી કહે છે, હે પુષ્પ, તું મને સાથ આપ અને ભગવાન વિષ્ણુને કહેજે કે આપણે લિંગનો આદિ ભાગ શોધી લીધો છે. કેવડો પરમપિતા બ્રહ્માજીની આજ્ઞાનું ઉત્થાપન કઈ રીતે કરે? એટલે તે માની ગયો. બ્રહ્માજી અને કેવડો ભગવાન વિષ્ણુ પાસે આવે છે અને કહે છે કે અમે લિંગનો આદિ ભાગ શોધી લીધો છે અને કેવડો મારો સાક્ષી છે. કેવડાએ પણ હામી ભરી. જ્યારે આ વાત થતી હતી ત્યારે જ લિંગમાંથી અચાનક તિરાડ પડી અને પરમપિતા મહાદેવ પ્રગટ થયા. આકાશમાંથી વીજળી પડી, આખું બ્રહ્માંડ થરથર ધ્રુજવા લાગ્યું. ભગવાન વિષ્ણુ, બ્રહ્માજી અને કેવડાના પુષ્પએ ભગવાન શિવજીને પ્રણામ કર્યા. ત્યારે શિવજી કહે છે ભગવાન વિષ્ણુને કે હે સત્ય સંકલ્પ ભગવાન નારાયણ, આપની જય હો. આપે સત્ય કહ્યું છે એટલા માટે આ લોક જ્યારે રચાશે ત્યારે આપની પૂજા અવશ્ય થશે. આપ આ લોકમાં જન્મગ્રહણ કરીને ધર્મની સ્થાપના, સત્યની સ્થાપના કરશો. જ્યારે પરમપિતા બ્રહ્માજીને ભગવાન મહાદેવે કહ્યું કે હે બ્રહ્માજી, આપ અસત્ય વચન બોલ્યા અને કેવડાએ આપને સાથ આપ્યો, માટે હે બ્રહ્માજી, આપનું આ સૃષ્ટિમાં કોઈ પૂજન નહીં કરે અને કેવડાનું પુષ્પ મારી પૂજામાં વપરાશે નહીં. ત્યારે બ્રહ્માજીએ ભગવાનની ક્ષમા પ્રાર્થના કરી. પ્રભુ તો દયાળુ હતા, ક્ષમા કરી. કેવડાએ પણ ભગવાન મહાદેવને આજીજી કરીને ક્ષમા પ્રાર્થના કરી કે હે પ્રભુ, બ્રહ્માજીના વચનને હું કેવી રીતે ઉત્થાપું, એટલા માટે હું માન્યો. ભગવાન મહાદેવને દયા આવી કેવડા ઉપર, એટલે કેવડાને એક વચન આપ્યું કે હે કેવડાના પુષ્પ, જ્યારે દેવી પાર્વતીજી મારી પૂજા અર્ચના કરશે ત્યારે તારો ઉપયોગ કરશે, મારા શિવલિંગ ઉપર તને ચડાવશે. તે દિવસ આખા વર્ષમાં એક દિવસ હશે, તે હશે આ ભાદરવા માસના અજવાળી ત્રીજનો દિવસ. માટે આજે તારા દ્વારા મારા શિવલિંગની પૂજા થશે અને આજનો દિવસ તારા નામથી થશે, kevda trij. માટે તું ચિંતા ન કર. આમ કેવડાનું પુષ્પ અતિ પ્રસન્ન થયું અને અદૃશ્ય થઈ ગયું. ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજી પણ પોતપોતાના સ્થાને ગયા. ભગવાન મહાદેવ જે લિંગ સ્વરૂપમાં પ્રગટ થયા હતા તે બ્રહ્માંડના સ્વામી બનીને આખી સૃષ્ટિ ઉપર લિંગ સ્વરૂપે રહીને ભક્તોની તમામ મનોકામના પૂરી કરવા લાગ્યા.
મહાદેવી પાર્વતીએ પણ આજે માટીના શિવલિંગ બનાવીને, રેતીના શિવલિંગ બનાવીને ભગવાનની પૂજા અર્ચના કરી અને કેવડાનું પુષ્પ ચડાવ્યું. કેવડો ધન્ય બન્યો. તે હતો આજનો શુભ દિવસ. જે બહેનોને લગ્ન જીવનમાં સુખ સમૃદ્ધિ આનંદ જોતા હોય, સૌભાગ્યની પ્રાપ્તિ કરવી હોય તે આજે કેવડા દ્વારા ભગવાન મહાદેવના શિવલિંગની પૂજા અર્ચના કરે છે. માટે આ વ્રત કેવડા ત્રીજના નામે ઓળખાય છે. આજે ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને આરતી કરાય છે. નૈવેદ્યમાં ફલ પુષ્પ આદિ ધરીને ભગવાનને આજીજી કરાય છે, મનોકામના કહેવાય છે. અને બીજા દિવસે ક્ષમા પ્રાર્થના કરીને આ વ્રત પૂર્ણ કરાય છે. આજે દેવી પાર્વતીજી સહિત મહાદેવની પૂજા થાય છે, માટે આ મંત્ર જપી શકાય છે. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.